પ્રી મોન્સૂન કામગીરી. rajkot ઝોનની નગરપાલિકાઓમાં ભૂગર્ભ ગટર, નાળાઓ, ડ્રેનેજ લાઇનની સફાઈ સહિતની કામગીરી પૂર્ણ થઈ. ચોમાસાની ઋતુ શરૂ થવા જઈ રહી છે ત્યારે વરસાદનો પ્રારંભ થાય તે પૂર્વે પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી rajkot ઝોન વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જેતપુર, ભાયાવદર, હળવદ, કાલાવાડ, સિક્કા, ખંભાળિયા, જામરાવલ, ભચાઉ, ધોરાજી, મોરબી, ઓખા, સલાયા, ભુજ, ગાંધીધામ, ધ્રોલ સહિતની નગરપાલિકાઓમાં વરસાદી પાણીના નિકાલ માટે વિવિધ કામગીરી હાથ ધરાઈ છે. નગરપાલિકા વિસ્તારમાં નાળાઓની સફાઈ, જેટિંગ મશીન દ્વારા ભૂગર્ભ ગટર પાઇપલાઇન તથા મેન હોલ ચેમ્બરોની સફાઈ, પાણી ભરાતા વિસ્તારમાં નાળા તેમજ સીસી રોડની કામગીરી, મોટા વૃક્ષોનું કટિંગ, સંપની સફાઈ વગેરે કામગીરી પૂર્ણ થઈ છે. અહેવાલ દીપક રાઠોડ.